સુરતમાં ગુનાઓ આચરી નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મેદાની છે ત્યારે બાતમીના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે પોલીસ કોન્સ્ટેબલની હત્યા તથા ગાળ લૂંટ અને મર્ડર જેવા છબ્બીસ જેટલા અતિ ગંભીર ગુનાઓ આચરનાર અને ત્રીસ હજારના ઇનામી આરોપી એવા પંદર વર્ષથી પોલીસ જપ્તમાંથી ફરાર થયેલા પારઘી ગેંગના મુખ્ય એવા પ્રભુ દેવકા ભોસલાને ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે અને તેનો કબજો સચિન પોલીસને સોંપ આપવાની તજવીજ હાથ ધરી હતી સન બે હજાર ચાર પાંચમાં સુરત શહેર સુરત ગ્રામ્ય તાપી નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પાર્કિંગ ગેંગનો આતક હતો એણે અસંખ્ય લૂંટ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા જેમાં મુખ્યત્વે કહીએ તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પાડતી વખતે હાઈવેમાં જ્યારે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાનને પણ આ લોકોએ મારી નાખ્યો હતો અને ઇન્સાસ રાઇફલ રોટી લીધી હતી સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મોટરસાયકલ લઈને પસાર થતા હતા એમને પથ્થર મારી રોકી અને એમની એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું પચીસથી છવ્વીસ બનાવો ધાડના હતા જે આખી પાર્કી ગેંગનો આંતક મચાવેલો હતો જેમાં પોલીસ કોન્સ્ટેબલના મર્ડર સાથેનો પણ બનાવ હતો આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ બે હજાર આઠમાં વડોદરાથી અહીંયા જાપ્તામાં લાવતા હતા ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ આમાંથી અમુક લોકો ભાગી ગયેલા હતા ફરીથી આમાંથી પકડાના અને પકડાના બાદ ફરીથી બે હજાર બારમાં સુરત લાજપોર જેલથી કોર્ટ લાવતા હતા ત્યારે સચિન વાંજ ગામ પાસેથી ફરીથી આમાંથી ચાર ઇસમો ભાગી ગયા હતા પોલીસ કમિશનર સાહેબો આવા જે ગંભીર બનાવોના વોન્ટેડ આરોપીઓ છે એને પકડી પાડવા માટે સ્પેશિયલ ટીમ બનાવી અને કામગીરી કરવાની સૂચના આપી હતી જેના અનુસંધાને આ કેસમાં જે પંદર વરસથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પરભુર ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે જે બુલદાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલદાણાની બાજુમાં એનું ગામ છે અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશન સ્ટેશનમાં સુરત ક્રાઈમની ટીમ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની ઘણા સમયથી મહેનત કરતી હતી એમના જૂના સ્ટેટમેન્ટો એમના જેલમાં મળવા આવનારા અલગ લોકોની તપાસ દરમિયાન કંઈ ફળદા કકલ નથી મળી પણ ક્રાઈમ બ્રાન્ચની ટીમે સતત ચાર પાંચ મહિના સુધી આમાં લાગેલા રહ્યા હતા અને છેલ્લા ત્રણ માસથી બુલદાણા જઈ વારંવાર પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પાર્કિંગ એંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પહેલાં સાથે રહી અને માહિતી એવી મળી હતી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે બાકી ફોન અને એ યુઝ નથી કરતો આ અનુસંધાને જાન્યુઆરીથી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી પીએસઆઈ દેસાણી અને વાળાની ટીમ દ્વારા ફરીથી સતત પ્રશ્નશીલ હતા એ દરમિયાન આ પકડાઈ ગયેલ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે આ આ બનાવ પછી ભાગ્યા પછી એને પોતાના ગામ આવે ત્યારે પણ ત્રણથી ચાર દિવસ જ રહેતો હતો ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે અલગ અલગ શહેરોમાં રહે છે મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ જણાવે છે બ્રિજ કે એની નીચે સુઈ જવાનું ફેમિલી સાથે રખડતા રહેવાનું એ એની સ્ટોરી છે પણ જ્યારે આ પાર્ટી ગેંગ પકડાયેલી ત્યારે એમનો ખૂબ આંતર હતો આના ઉપર રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું એમના છવ્વીસેક ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા